પોરબંદરના આગેવાન રામદેવભાઈ મોઢવાડિયાના પ્રયાસોથી બગોદરા ગામ ખાતે 4 જેટલા માનસિક વિકલાંગોને મોકલવામાં આવ્યા હતા, જેમાં મંગલ મંદિર માનવ સેવા પરિવાર દ્વારા પણ માનસિક વિકલાંગોના આશ્રમ ખાતે આજે શહેરના વિવિધ વિસ્તારમાંથી 4 જેટલા માનસિક વિકલાંગોને મોકલવામાં આવ્યા હતા.
અમદાવાદ જિલ્લાનું જે બગોદરા ગામ આવે છે હાઈવે ઉપર, એની બાજુમાં દિનેશ લાઠિયા નામના એક ખૂબ સેવાભાવી માણસ છે. એ મંગલ માનવ સેવા મંદિરના નામે જે દિવ્યાંગો છે એને માટેનો એક આશ્રમ ચલાવે છે. લગભગ ત્યાં 650 જેટલા દિવ્યાંગો છે અને આ બધા માટે દરરોજ જમવાનું નિમિત્ત આપે છે. ત્યાં આ મોટું ગ્રાઉન્ડ છે, એટલે હરવું ફરવું હોય તો હરી ફરી શકે કમ્પાઉન્ડ વોલની અંદર, એટલે બહાર ન જઈ શકે, એની ગ્રાઉન્ડ છે. અને દરરોજ જે વૈદ્યકીય સારવાર છે, સારા નિષ્ણાત ડૉક્ટરને બોલાવી અને દરરોજ એનું ચેકઅપ કરવામાં આવે છે. એ આજે પોરબંદરમાંથી ઇન્દિરાનગર છે, એમાંથી બે જે છે, બે હતા, એક બેન હતી, એક ભાઈ છે. ખૂબ હાલત ખરાબ હતી એમની. આપણે જોઈએ તો આપણે ચિત્રી ચડાઈ ટાઈપની હાલત હતી. એને નવડાવી ધોવડાવી અને આજે એ લોકો એમ્બ્યુલન્સ લઈને આવ્યા છે મંગલ માનવ સેવા મંદિર બગોદરાની, એની અંદર બેસાડ્યા છે. એ સિવાય આપણે છાયાની અંદર ભોજાભાઈના ઘરની બાજુમાં એક રાજુ નામનો હતો, એ પણ બિચારો રોડ ઉપર સૂતો હતો ક્યાંય, એને પણ સમજાવી ફોસલાવી અને આ એમ્બ્યુલન્સમાં બેસાડ્યો છે. એક અહીંયા જિલ્લા પંચાયતની બાજુમાં એક કોઈક આઉટ સ્ટેટની બેન છે, એટલે એને હમણાં મહિલા પોલીસને બોલાવી છે, સમજાવી કરી એને પણ બેસાડીએ છીએ. અગાઉ પણ અમે ત્યાં મહાજન મંડીમાંથી પણ મોકલેલા હતા અમને. એને પછી આ લોકો 2-4 મહિનામાં સાજા ઘણા દાખલા એવા છે કે એને ઘરે જતા રહે છે. એટલી પ્રોપર ટ્રીટમેન્ટ ત્યાં આપવામાં આવે છે. બધાને મારી વિનંતી છે કે એક વખત અમદાવાદ જતા હોય તો બગોદરાની બાજુમાં જ છે મંગલ માનવ સેવા મંદિર. એ દિનેશભાઈ ખરેખર ભગવાન જેવા માણસ છે, ઈશ્વર એને ખૂબ શક્તિ આપે. આટલું સરસ કામ કરે છે અને આટલા દિવ્યાંગોને સાચવવા ખૂબ અઘરા છે. નવડાવવા ધોવડાવવાથી માંડી, એના વાળ કાપવાથી માંડી અને યોગ્ય રીતે જમવાનું પણ આપે છે. એટલે porbandar વતી આટલા બધા લોકોને સાચવે છે, પોરબંદરના લઈ ગયા છે અને ભવિષ્યમાં હજી બાકીના લોકોને પણ લઈ જશે, જે રખડે છે, ભટકે છે, જેનો કોઈ નથી એને. એટલે દિનેશભાઈનો આપણે પોરબંદરની આપણે શહેર વતી હૃદયપૂર્વક આભાર માનું છું.